પાંચ ખેલાડીઓએ સો મીટર સ્પર્ધામાં દોડ લગાવી. એક ખેલાડી વિજેતા બન્યો, જેને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યો. બીજા નંબરે રહેલા ખેલાડીને સિલ્વર મેડલ અપાયો. આ માહિતી તો સારી છે, પણ પાંચ ખેલાડીમાંથી કયા ખેલાડીને ગોલ્ડ મેડલ મળ્યો અને કયા ખેલાડીને સિલ્વર મળ્યો એ પચાસ વખત સાંભળશો તો પણ ખબર નહીં પડે. આવું જ કંઈક થતું હતું, એટલા માટે આપણે ત્યાં વાવાઝોડાને નામ આપવાનું શરૂ કરાયું. શરૂઆતમાં લોકોને લાગતું હતું કે વાવાઝોડાના તે વળી કંઈ નામ હોતા હશે. બિલકુલ હોય છે, જે હવે લગભગ બધા લોકો જાણે છે. જો કે વર્ષ બે હજાર ચાર સુધીના બધા વાવાઝોડા માત્ર વાવાઝોડા જ કહેવાતા હતા, કારણ કે ત્યાં સુધી વાવાઝોડાને નામ આપવાની કોઈ પ્રથા નહોતી, જેના કારણે તેની ઓળખમાં ગૂંચવણ ઊભી થતી હતી. ખાસ કરીને હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો, સંશોધકો, વૈજ્ઞાનિકોને વાવાઝોડાના અભ્યાસમાં ભારે મથામણ કરવી પડતી હતી. સમય અને શક્તિનો વેડફાટ હતો. એટલા માટે જ વર્ષ બે હજારમાં એવો વિચાર કરવામાં આવ્યો કે વાવાઝોડાના નામ આપવામાં આવે. જેમ આપણે ત્યાં બાળકોના નામ રાશિફળ જોઈને પાડવામાં આવે છે, એવી જ રીતે વાવાઝોડાના નામ નક્કી કરવાની પણ ખાસ પ્રક્રિયા છે. આ જ મુદ્દે આજના વિડીયોમાં વાત કરીશું કે આખરે ઉષ્ણકટિબંધીય વાવાઝોડાનું નામકરણ કેવી રીતે થાય છે, તેના ફૈબા કોણ હોય છે, આવો જાણીએ. સૌથી પહેલો સવાલ એ છે કે વાવાઝોડાને વળી નામ આપવાની જરૂર કેમ પડે છે? પહેલો મુદ્દો તો એ જ છે કે દરેક વાવાઝોડાને પોતાની અલગ ઓળખ મળે છે, એટલે આગળ વાત કરી એ પ્રમાણે સંશોધનો, આપત્તિ વ્યવસ્થાપન વગેરેમાં સરળતા રહે છે. ચોક્કસ વાવાઝોડાને લઈને લોકો સજાગ રહી શકે છે. ઘણી વખત એવું બને કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેમાં વાવાઝોડા બને ત્યારે જો નામ ન હોય તો આગાહીઓ, મીડિયા તંત્ર દ્વારા કયા વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી રહી છે એ અંગે મૂંઝવણ ઊભી થતી હોય છે. પણ જો નામ આપવામાં આવેલું હોય તો ખબર પડી જાય છે કે બંગાળની ખાડીના વાવાઝોડાની વાત છે કે પછી અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની જાણકારી છે. નામ રાખવા પાછળનું બીજું એક કારણ એ છે કે તેને સરળતાથી યાદ રાખી શકાય છે, જેમાં આપણે બિપોરજોય, તાઉતે જેવા વાવાઝોડાનું નામ પડતા જ ઓળખી જઈએ છીએ. હવે વાત આવે છે વાવાઝોડાના ફૈબાની, તો અહીંયા થોડું કન્ફ્યુઝન છે, કારણ કે વાવાઝોડા અંગેની ચેતવણી અને નામ જાહેર કરવાનું કામ આપણે ત્યાં રિજનલ સ્પેશિયલાઇઝ્ડ મેટિયોલોજીકલ સેન્ટર એટલે કે આરએસએમસી કરે છે, જેની સંખ્યા છ છે. ઉપરાંત પાંચ regional tropical cyclone warning centres એટલે કે ટીસીડબ્લ્યુસી પણ તેમાં જોડાયેલા છે. ભારતીય હવામાન વિભાગ પણ છ આરએસએમસીમાંનું એક મહત્વનું અંગ છે. નવી દિલ્હી સ્થિત આરએસએમસી તેર દેશોને બંગાળની ખાડી, અરબ સાગર અને ઉત્તર હિન્દ મહાસાગરમાં બનતા વાવાઝોડા અંગે માહિતી પ્રદાન કરે છે.
આ તેર દેશોમાં ભારત ઉપરાંત Bangladesh, Iran, Maldives, Myanmar, Oman, Yemen, Qatar, Saudi Arabia, U A E, Sri Lanka, Thailand અને પાકિસ્તાન સામેલ છે. વાવાઝોડાના નામ નક્કી કરવાનો અધિકાર પણ આરએસએમસી દિલ્હી પાસે છે. જો કે નામોની યાદી અગાઉથી એક પેનલ દ્વારા નક્કી કરાતી હોય છે, જેનું નામ પેનલ ઓન ટ્રોપિકલ cyclone છે, જે પીટીસીના ટૂંકા નામે ઓળખાય છે. આ પેનલમાં તમામ તેર દેશના પ્રતિનિધિ સામેલ હોય છે, જે વર્લ્ડ મેટિયોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એટલે કે Economic and Social Commission for Asia and પેસિફિકના સહયોગથી કામ કરે છે. એટલે ખરેખર આમાં કોઈ એક જ ફૈબા છે એવો નિષ્કર્ષ ન કરી શકાય. બે હજાર ચારમાં આ તમામ દેશોનું સત્યાવીસમું વાર્ષિક સત્ર યોજાયું હતું, જેમાં પ્રત્યેક વાવાઝોડાને ચોક્કસ નામ આપવાની વિચારણા થઈ. લાંબી ચર્ચા અને પરામર્શ બાદ સપ્ટેમ્બર બે હજાર ચારથી નામકરણની પ્રક્રિયા શરૂ કરાઈ. જ્યારે નામકરણની શરૂઆત થઈ ત્યારે આ પેનલમાં આઠ દેશો હતા, જેમાં Bharat, Bangladesh, Myanmar, Oman, Sri Lanka, Thailand, Maldives અને પાકિસ્તાન હતા. સૌથી પહેલા ચોસઠ નામ નક્કી કરાયા, જેનો ઉપયોગ બે હજાર વીસમાં બનેલા અમ્ફાન વાવાઝોડા સુધી થયો. બે હજાર અઢારમાં ઓમાનમાં યોજાયેલા પિસ્તાળીસમાં વાર્ષિક સત્રમાં નવા નામોની યાદી તૈયાર કરવાનો નિર્ણય કરાયો. આ જ સત્રમાં આ પેનલમાં Iran, Qatar, Saudi Arabia, U A E અને યમન એમ નવા પાંચ દેશ ઉમેરાયા અને કુલ દેશની સંખ્યા તેર પર પહોંચી. બે હજાર ઓગણીસમાં મ્યાનમારમાં યોજાયેલા છેતાળીસમાં સત્રમાં યાદી રજૂ થઈ, જેને એપ્રિલ બે હજાર વીસમાં મંજૂરી મળી. નવી યાદીમાં દરેક દેશ દ્વારા અપાયેલા નામોમાંથી તેર તેર નામની પસંદગી થઈ, મતલબ કે કુલ એકસો ઓગણસિત્તેર નામોની યાદી બની, જેમાંથી એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં બાવીસ નામનો ઉપયોગ થઈ ગયો છે. આ નામો દેશોની સંસ્કૃતિ અને પરંપરાને ધ્યાનમાં રાખીને પસંદ કરાયા. જો કે એવું નથી કે કોઈ દેશ દ્વારા નામ સૂચવવામાં આવ્યું એટલે એ જ નામનો સ્વીકાર થાય. નામ આપવા અને નક્કી કરવા માટે પણ ખાસ નિયમો છે, જેનો પહેલો નિયમ એવો છે કે કોઈ પણ વાવાઝોડાનું નામ રાજકીય, ધાર્મિક, સાંસ્કૃતિક કે જાતિ સાથે સંબંધિત ન હોવું જોઈએ. નામથી કોઈની લાગણીઓને ઠેસ ન પહોંચવી જોઈએ. નામ પ્રકૃતિ સાથે જોડાયેલું હોવું જોઈએ. નામ આઠ અક્ષરથી મોટું ન હોય અને ઉચ્ચારણમાં સરળ હોવું જોઈએ. કોઈ પણ દેશ માટે અપમાનજનક ન હોવું જોઈએ. ઉચ્ચારણ અને વોઇસઓવર સાથે નામ આપવું. અગાઉ ઉપયોગમાં લેવાયેલા નામનો બીજી વખત ઉપયોગ નહીં કરવો. જો આ બધા નિયમોમાં બંધ બેસતું ન હોય તો પેનલ પાસે એ નામ રિજેક્ટ કરવાની સંપૂર્ણ સત્તા છે. હવે વાત એ આવી કે એકસો ઓગણસિત્તેર નામોની યાદી તો તૈયાર હોય છે, તો કયું નામ આપવું એ કેવી રીતે નક્કી થાય છે? તો તેના માટે ચોક્કસ ક્રમ ગોઠવાયેલો છે. બધા દેશોના નામ આલ્ફાબેટ પ્રમાણે એક કોલમમાં ગોઠવવામાં આવેલા છે. મતલબ કે પહેલી કોલમની પહેલી હરોળથી શરૂ કરીને કોલમ તેરની છેલ્લી હરોળ સુધી, ત્યારબાદ બીજી કોલમથી બીજા નામોની શરૂઆત થાય છે.
આવી રીતે વારાફરતી એક એક નામનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હવે આ એકસો ઓગણસિત્તેર નામ પૂર્ણ થાય એ પહેલા નવી યાદી તૈયાર કરાશે. અહીં નોંધવા જેવી બાબત એ પણ છે કે દક્ષિણ ચીન સાગરમાંથી જો કોઈ વાવાઝોડું બનીને વાયા થાઈલેન્ડ થઈ બંગાળની ખાડી સુધી પહોંચી જાય તો તેનું નામ બદલાતું નથી. મતલબ કે એ ચાઇનાના કે તેમની પેનલ દ્વારા જે નામ આપવામાં આવ્યું હોય એ જ રહેશે, કારણ કે જો નામ બદલવામાં આવે તો આગળ જતા ગંગાધર અને શક્તિમાન જેવું કન્ફ્યુઝન થઈ શકે છે અને એવું ન થાય એ ટાળવા માટે જ વાવાઝોડાના નામો બનાવવાની પ્રથા છેલ્લા એકવીસ વર્ષથી ચાલી રહી છે. ભારતનું હવામાન વિભાગ નામોની યાદી તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ભારતમાં સામાન્ય લોકો પાસેથી નામોના સૂચનો લેવામાં આવે છે અને આઈએમડીની ખાસ સમિતિ તેમાંથી યોગ્ય નામો પસંદ કરે છે.